ગાબડું સામે આવતા જ કોન્ટ્રાક્ટર દ્વારા તાત્કાલિક રિપેરિંગ કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું આ ઘટના બાદ નવા ચૂંટાયેલા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા પણ મેદાને આવ્યા હતા તેમણે સ્પષ્ટ જણાવ્યું હતું કે આ બ્રિજના કામની જ્યાં જ્યાં ક્ષતિ દેખાય તેનું ચેકિંગ કરીને જ્યાં સુધી તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી કોન્ટ્રાક્ટરનું બિલ અટકાવવામાં આવે તેવી ટેલિફોનિક સૂચના પણ આપી છે રૂપિયા ચોત્રીસ કરોડના ખર્ચે બનેલા ઓવરબ્રિજની માહિતી બાદ વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય કોન્ટ્રાક્ટર વિરુદ્ધમાં મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત પણ કરી છે મારા ધ્યાન ઉપર આવ્યું છે અને આધિકારીની સાથે પણ ચર્ચા કરી છે અધિકારીઓનું કહેવું એવું છે કે ભાઈ આ બ્રિજની ઉપર ઘર વધારે પડતા આવતા હોવાથી એની રિપેરિંગ કામ કરવા માટે તેને આટલો પોર્ટન ખોલવામાં આવ્યો છે પરંતુ ક્યાંક ને ક્યાંક બીજા પણ પિલરો ઉપર અને આજુબાજુ કિરાડો દેખાતી હોય એટલે હું આજે મુખ્યમંત્રી શ્રીને લેટર લખીને રજૂઆત કરવા નથી અને સાઉથ પીતીના ભાગ રૂપે આની ઉપર ખડકના ખડક કાર્યવાહી કરી અને કોઈ પણ જાતની હોનારત ના ઘટે એના કાયદેસરની કાર્યવાહી જલ્દી થાય એવી હું મુખ્યમંત્રી તમને રજૂઆત કરું એ અધિકારી તેમને ટેલિફોનની સૂચના આપવામાં આવી છે કે આ કામની અંદર જ્યાં જ્યાં છતી દેખાય ચેકિંગ કરી અને જ્યાં સુધી કમ્પ્લીટલી તપાસ ના થઈ જાય ત્યાં સુધી કમ્પલેટ મુદ્દી અટકાવવામાં આવે એવી અધિકારી છાણી બાજુ આ બ્રિજ છે એમાં આજે મસ્ત મોટું ગાબડું પડ્યું છે જોવા જઈએ તો આપણો અહીં તો અડધો હાથ ઘૂસી જાય એટલા ઉંડા સુધી મારો હાથ ગયો છે સળિયા બધા બહાર દેખાય છે ત્રણ મહિના પહેલા આનું ઓનલાઈન ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે ત્રીસ કરોડથી વધુ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો છે જે બ્રિજ બનતા હોય પચાસ વર્ષ સુધી બ્રિજને કંઈ થવું ના જોઈએ એ બ્રિજમાં ત્રણ મહિનામાં ગાબડા પડી ગયા છે એટલે ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરનો મસ્ત મોટો જે ભ્રષ્ટાચાર છે એ બહાર આવ્યો છે સાથે જોવા જઈએ તો અહીંના જે સુપરવાઇઝર કે જે અત્યારે અહીંયા ઊભા છે એ આપણને ગોલ ગોળ વાતો સમજાવી રહ્યા છે કે તિરાડ પડે આ પડે અમે એને જમ્પિંગ કરી રહ્યા છે પરંતુ આ જુઠ્ઠા ને ચોર અધિકારી કે જે સુપરવાઇઝર છે જુઠ્ઠું બોલી રહ્યા છે જે ભ્રષ્ટાચાર થયો છે બહાર ના આવે એમના સાહેબોને બચાવવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો છે પરંતુ ગાબડું પડ્યું છે સત્ય હકીકત છે હજુ વરસાદ પડ્યો નથી વરસાદ પડ્યા પછી મને લાગે છે કે આ બાજવા બ્રિજ આખો નકામો થઈ જશે અને ત્રીસ કરોડથી વધુના જે રૂપિયા ખર્ચ્યા છે આ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર ચાઉ કરી ગયા છે તેવું અહીંયા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે જે રીતના બ્રિજ નો તપાસણી થવી જોઈએ વિજિલન્સ બેસવી જોઈએ અને આ બ્રિજ ઉદ્ઘાટન ઉદઘાટન પહેલા પણ આની અનેક જાતની તપાસો થઈ જોઈએ બ્રિજ વાપરવા લાયક છે કે નહીં કોન્ટ્રાક્ટરે સારી કામગીરી કરી છે કે નહીં તમામ વિગતો તપાસવાની પણ તપાસ થઈ નથી કોણે ઉદ્ઘાટન કર્યું છે તો ઓનલાઈન ઉદ્ઘાટન પરંતુ જે પણ થયું હોય આ બાજુ બ્રિજ પર કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર અધિકારીઓ કર્મચારીઓ અને રાજકારણીઓ કર્યો છે જે રીતના અત્યારે ગાબડું પડ્યું છે પરંતુ હવે આગામી દિવસમાં જેમ જેમ ગાબડા પડશે ત્યારે તંત્ર જાગશે એકાદ નાની માછલીને સસ્પેન્ડ કે ડિસમિસ કરશે પરંતુ જે જાડી ચામડીના અધિકારીઓ જાડી ચામડીના કોન્ટ્રાક્ટરો ભ્રષ્ટાચાર કરીને રૂપિયા આરોગી ગયા છે તેમની સામે કોઈ પગલાં ભરે નહીં રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય તમામ લોકો ભ્રષ્ટાચારમાં આડોડતા થઈ ગયા છે